નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 24/2/2025, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, આજે ઊંઝા માર્કેટમાં 20 કિલો વરિયાળીનો ભાવ મિત્રો 8600 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, રોજે રોજના આવા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4750 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 8600 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2750 રૂપિયા સુધી. રાયડો 900 રૂપિયાથી 1158 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2446 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1700 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2600 રૂપિયા સુધી અને ધાણા 1750થી 1838 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.